વરાછામાં ખાંડ બજાર ગંડારા પાસે આઈશર ટેમ્પો ચાલકે મોપેડ સવાર પૂણાના દંપતીને અડફેટમાં લેતા પત્નીનું ઘટના સ્થળે જ અરેરાટી ભર્યું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે પતિ ગંભીર રીતે ઘવાતા તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આધેડ દંપતી સંબંધીને ત્યાં જવા માટે નીકળ્યા હતા ત્યાં જ આ ગમખ્વાર અકસ્માત સર્જાવા પામ્યો હતો. મહારાષ્ટ્રના વતની અને હાલ પુણા ગામ નવા ફળિયા નજીક રણછોડનગર સોસાયટીમાં રહેતા મધુકરભાઈ વાર્લીકર જીબીના નિવૃત્ત કર્મચારી છે. મધુકરભાઈ અને તેમની પત્ની ભગવતીબેન સાંજે વેડરોડ ખાતે તેમના સંબંધીને ત્યાં મોપેડ પર જઈ રહ્યા હતા. દરમિયાન વરાછાના ખાંડ બજાર ગણનારા પાસે પૂરપાટ ઝડપે પસાર થતા આઈસર ટેમ્પો ચાલકે તેમને અડફેટમાં લઈ લીધા હતા અને ભગવતીબેને કચડી નાખ્યા હતા. આધેડ મહિલાના માથા પરથી ટેમ્પોનું ટાયર ફરી વળતા તેમનું ઘટના સ્થળે જ અરેરાટી ભર્યું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે જીઈબીના નિવૃત્ત કર્મચારી મધુકરભાઈ ગંભીર રીતે ઘવાયા હતા. જેથી ઇજાગ્રસ્ત મધુકરભાઈને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ તેમની તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. બનાવની જાણ થતાં જ વરાછા પોલીસે ઘટના સ્થળે દોડી ગઈ હતી. વરાછા પોલીસે ટેમ્પા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.